માતાજી બધાય કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે, એટલે સવારના નહીં, બપોરના થઈ ગયા છે 12. અને અત્યારે આપણે રસોઈનો ટાઈમ છે, તો બસ રસોઈ બને છે, ઢોકળા બનાવવા મેકા છે આપણે. દક્ષુભાઈ જો આ પાછળ રમે છે, જલજીરાવાળું પાણી પીવે છે. તો બન્યા રહેજો આગળ તમે અમારા વ્લોગમાં. પીશો ભાઈ, જલજીરાવાળું પાણી પીશો? આપણે અહીંયા રવાના ઢોકળા બનાવવા મૂક્યા છીએ. આથો આપણે સવારે નાખી દીધો હતો. ઢોકળા બનીને તૈયાર થઈ જાય એટલે આપણે જમવા બેસી જાય. કા દક્ષુભાઈ? આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને દક્ષુભાઈ જો અહીં બેસી ગયા છે. દક્ષુભાઈ કાંઈ છે ટેટી. કા ભાઈ? ઢોકળા છે, ટમેટો કેચઅપ છે, છાશ છે અને આમાં છે દાળ. અને ભાઈ તો અમારા ટેટી ખાય છે. આવું કરો છો?
ચાદર હકેલું છું. જો, આપણે ટેકનિકલ ચેનલ નવી બનાવી છે ભરત ટેક નામની. તો એ ચેનલમાં આપણે ટેકનિકલ વિડીયો અપલોડ કરીએ છીએ, એટલા માટે આપણે બધું બનાવ્યું હતું. અત્યારે એક ટેકનિકલ વિડીયો બનાવ્યો છે, જેમાં આપણે શીખવાડ્યું હતું કે શોર્ટ વિડીયો કઈ રીતે બનાવવાનો, અને હિન્દીમાં બનાવી છે એટલે મસ્ત ચેનલ છે અને હમણાં જ નવી બનાવી છે, તો બહુ મજા આવે છે વિડીયો પણ બનાવવાની. અલગ જાતનું કામ ચાલુ કર્યું છે આપણે. અને એના માટે જો એક આપણે સ્પેશિયલ આ વસ્તુ લેવી પડી હતી. આપણે યુટ્યુબમાં થોડો થોડો જુગાડ કરતા જઈએ છીએ. આ સ્પેશિયલ છે જો, અમારું કેમેરા માટે જો છે ને, બ્લોક સિસ્ટમમાં મસ્ત રિઝલ્ટ આવે અને આપણે સરસ રીતે વિડીયો બનાવીએ છીએ. અને વિડીયો બનાવવાની મજા પણ આવે છે, મને તો બહુ જ મજા આવે છે. પણ હિન્દી દક્ષુભાઈ માટે જો સેલ્ફી સ્ટિક લીધી હતી. લાવો લાવો, માથાકૂટ થઈ ગઈ. જો હવે બધું મારે તો મારું હકેલવું જ જોઈએ, એટલે મારું બધું હરખું હવે હું મૂકી દઉં. આપણે હજી તો દેશી જુગાડ હાલે છે. એક જો બ્લુટૂથ લીધું હતું, બ્લુટૂથમાં એક છે ઓટીજી વાળું, અને એક આપણે આ સેલ્ફી સ્ટિક લીધી છે, એટલે લાઇટ વાળી છે. જો સમજી લાઇટ, ચાર્જિંગ નથી આમાં પણ. અને ટ્રાયપોડ કરવું હોય તો પણ ટ્રાયપોડ પણ થઈ શકે. જો અહીંયા આપણે રાખી ગયા આમ તો થઈ ગયું. અને અહીંયા મોબાઈલ રાખી દેવાનો. હાલો તો હવે જાહું સ્લેબ માથે ઘડીક બેસવા. સારો, હા હાલો.